જય માતાજી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આપણે ઘણા ટાઈમ પછી આપણે વ્લોગમાં એ ઘણા ટાઈમ પછી આવ્યા છીએ અને વાડીએ તે જો હમણાં વરસાદ શરૂ હતો એટલે લગભગ 10ક દિવસ થઈ ગયા પછી આપણે વાડીએ આવ્યા છીએ. અને વાડીએ આવીને આપણે કે શીંગનું ખળું તો લેવાઈ ગયું હતું, ત્યારે આપણે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો કારણ કે વરસાદ બહુ સડેલો હતો એટલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો. પણ અત્યારે આપણે વાડીની મુલાકાત લેવા આવ્યા તો અહીંયા તો આપણે જોયું છીએ તો જો પાલો ધાકેલો હતો તો એ ઉડી ગયો છે કાગળ ને એવું પવન હોય એટલે જો પાલો પલ્લી ગયો. અને આ સિંગ આપણે જે આ ધૂળ હોય એ ધૂળમાં આપણે જે દાણા હતા એ દાણા બધા જો મસ્ત ઉગી ગયા છે, વાવી હોય એને ઘોડે. અને કપાઈ જો તો એ સુકાઈ ગયો ને એવું પાણી લાગ્યું એટલે. અને અત્યારમાં છે સરસ મજાનો મેઘરવો, તો મસ્ત વાતાવરણ આમ એમ કે જો કાંઈ દેખાતું નથી, આગેથી તો ઝાડવા દેખાતા જ નથી, નજીક નજીકનું હોય એ બધું દેખાય. આપણે એવું ઝૂંપડીએ જો ખાલી નાનો એવો ગલોપનું ટમકું થાય ને એ દેખાય, આપણી ઝૂંપડી નથી દેખાતી સામે. તો જો અહીંયા ખાલી ગલોપ દેખાય છે, ઝૂંપડી દેખાતી નથી. એમાં આઘા વાડીમાં આવ્યા એટલે. અને અત્યારમાં જો શીંગનું દવણું કરવાનું છે, આપણે વાડીએ શીંગ નાખી હતી તો બે ને હારે આવ્યા છે નહીં કે તુલસી?
તુલસી, તો શું ખાશો?
તુલસી, તું શું ખાશો? જામફળ. તે અહીં દેખાય તો ખરા. એલા, શું ખાશો? તો તુલસીબેન જામફળ ખાવા માંડ્યા છે. ને અત્યારમાં આપણે જો હજી તો આ શીંગ નીચે પડી, એ આપણું ખળું તો જો કે બાકી રહી ગયું હતું, વરસાદ આવી ગયો એટલે આપણે શીંગ માંડ માંડ ઘરે પહોંચી. અને હવે આપણે શીંગનું દવણું કરવાનું છે, હજી થોડા કપડાને એવું ધોવાનું છે. તો આજ તો તુલસી પપ્પા આવ્યા છે નહીં?
હા. જય સિયારામ મિત્રો. જો આપણે આવી ગયા છે વાડીએ, કારણ કે સિદ્ધાર્થને આપણે દુકાને બેહરા માંડવીનું દવણું કરવાનું છે અને આપણે વાડીએ જોવા આવ્યા તો કઈ રીતની પરિસ્થિતિ છે એમ. તો જો હું તમને કપાની પેશી ખેઈને બતાવું છું. જો આમાં ક્યાંક ક્યાંક તો કોટા હોતા ને કાઢી ગયા જો.
અરે બીજામાં તો ઉગી ગયા છે,
એટલે ઘણા એમાં ઉગી ગયા છે કપા, એટલે હવે આપણે પહેલાં તો થોડુંક માંડવીનું દવણું કરવાનું છે એ કરી લેવી અને પછી આ વીણવાનું શરૂ કરવી, જેથી આ કપા પણ આપણે વીણાઈ જાય એમ.
કારણ કે આ એ કોણ દીકરો છે? કે તો ખરી,
તુલસી ભાગ ખાવાની છે. આ બધું બધાએ માંડવીનું દવણું કરવા માંડ્યા છે.
એને ખબર પડી જાય હો કોનો આમ વિડીયો ઉતારવાનું શરૂ થાય ને ત્યાં બંધ થઈ જાય. તુલસી, કોનો દીકરો છો?
બોલ.
તુલસી, કોનો દીકરો છો? બોલે જ નહીં.
જો મિત્રો, આવું કામ કર્યું છે.
ભૂલમાં આમાં ખબર ના ખાઈ ગયો.
નાઠિયામ સિંગનો ખોબો નાખી દીધો.
હે વીણવાના બીજું હું.
તો દવણાનું કામકાજ તો શરૂ છે હજી, અને આપણે જવાનું છે ઘરે રાંધવા. કા તુલસી? આપણે રોટલી ને એવું બનાવવા જાવી છીએ. તુલસી બેન ને ઊંઘ આવીશ કા? ટાટા કીધા પપ્પા.
બપોરના 12 વાગે આવ્યા છે. આપણે ઘરે આવી ગયા ભાત લેવા, પણ ભાત લેવા છે કે ભાતની તો કઈ તૈયારી થઈ નથી લાગતી. જે રોટલા બનાવે છે, કદાચ અડધા પડધા બનાવે, બાકી બનાવે છે બાજરાના રોટલા.
ધુમાડા બહુ લાગ્યા, નથી થતા રોટલા.
ચૂલા ઉપર દેશી રીતે બાજરાના રોટલા.
હા હો.
સિટીના લોકોને આવે ખાવાની મજા આવે. આપણે એને ગામડાના જ ખાતા જ હોય.
ઈ હાચું હો. અત્યારે બધા સુરત થી આવ્યા હોય ને દિવાળી ઉપર.
હા.
નહીં?
હમ.
તમે ભાત લેવા આવ્યા છો?
હા.
ન્યા લઈને જવાનું?
વાડીએ લઈ જવાનું.
હજી થોડીક વાર છે.
તો એકાદો બાજરાનો રોટલો બનાવે.
હા હો. ચાલુ જ છે જો, હમણાં થોડીક વાર પછી બીજા દાદા બની જાય પછી જાય ભાત.
ઘડીક દુકાને જઈ આવ્યા ને પાછા આવ્યા ઘરે કે બપોરા તૈયાર થઈ ગયા હતા.
દૂધી દાળનું શાક છે.
બાજરાના રોટલા.
અને આપણને દૂધી દાળનું શાક ન ભાવે એટલે ઘી ગોળ લઈને આવ્યા છે. તો હાલો બધાય બપોરા કરવા. તો આપણે બીજા છીએ બપોરા કરવાના. હવે પછી બપોરા કરીને આપણે થોડી વાર પછી જઈશું પાછું દવણું કરવા.
વરસાદ જેવું થઈ ગયું એટલે આપણે જો આ ગાહડી બધી આ ટ્રેક્ટરમાં મૂકી દીધી છે. શીતલને બધી ચડાવી દીધી ગાહડી ને એવું.